ભાવનગરથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ભાવનગર મહુવા તાલુકાના બોરડી ગામની પડોણિયાવાડી વિસ્તારમાં ખોડિયારમાંની ધાર પાસે સિંહનો મૃતદેહ મળ્યો. સિંહનું ઇલેક્ટ્રોનિક શોક લાગવાથી મોત થયાનું સામે આવતા વન વિભાગનો મોટો કાફલો પહોંચ્યો. અગાઉ પણ શોક લાગવાના કારણે મહુવા પંથકમાં સિંહનું મોત થયું હતું. સિંહનું મોત રહસ્યમય મોત હોવાનું ગણગણાટ. Godakiya Shailesh, The Mirror News, Mahuva.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
પંચાલને દીવ મિરર ન્યૂઝની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે ગુજરાતના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu MIRROR NEWS દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.